તો ગીર સોમનાથ જિલ્લાના ભાલપરા ગામની વતની જાદવ ધ્રુવી અરવિંદભાઈ દેવગઢ બારિયામાં રાજ્ય કક્ષાએ યોજાયેલ ટુર્નામેન્ટમાં પહેલો નંબર મેળવી ભાલપરા ગામનું નામ રોશન કર્યું છે. ત્યારે ગુજરાત રાજ્ય દ્વારા ચાલી રહેલ એસજીએફઆઈની અંડર સેવન્ટીન કુસ્તી સ્પર્ધા દેવગઢ બારિયા મુકામે યોજાઈ હતી, જેમાં જાદવ ધ્રુવી અરવિંદભાઈએ ગોલ્ડ મેડલ મેળવી ભાલપરા ગામ અને ગીર સોમનાથ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે આગામી ઉત્તર પ્રદેશમાં યોજાનાર નેશનલ સ્પર્ધામાં જાદવ ધ્રુવી ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. તો રાજ્યની એસજીએફઆઈની અંડર સેવન્ટીનમાં ધ્રુવીએ પહેલો નંબર મેળવી ભાલપરા ગામનું નામ રોશન કર્યું છે. ત્યારે ટુર્નામેન્ટમાં તેણે પહેલો નંબર મેળવ્યો છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ભાલપરા ગામની વતની એવી જાદવ ધ્રુવી અરવિંદભાઈએ દેવગઢ બારિયામાં રાજ્ય કક્ષાએ યોજાયેલા ટુર્નામેન્ટમાં પહેલો નંબર મેળવી ભાલપરા ગામનું નામ રોશન કર્યું છે. ત્યારે ગુજરાત રાજ્ય દ્વારા ચાલી રહેલા એસજીએફઆઈની અંડર સેવન્ટીન કુસ્તી સ્પર્ધા દેવગઢ બારિયા મુકામે યોજાઈ હતી, જેમાં જાદવ ધ્રુવી અરવિંદભાઈએ ગોલ્ડ મેડલ મેળવીને ભાલપરા ગામ અને ગીર સોમનાથ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.